જોજો ભાઈ.
એ ત્રણ જુદી જુદી જગ્યાએ થઈ ગઈ, બધા એક જગ્યાએ. સર, તમે ત્યાં જતા રહો. બેન, આપો એને, આપો એમને.
પટેલ.
પાછા રહો, પાછા રહો, ઝાડુ વાળા આવડે ઝાડુ જો પાછો આવ્યો.
Yes yes sir, yes sir. Okay, જાઓ.
તો કચરો એમાં ભરવાનો અને બીજા દિવસે જ્યારે એવું કહ્યું કે પહેલાં પહેલું હમણાં આપણે આ વાર્તા હતા અને પેલો ભાઈ કઈ ગયો, આણે પ્રશ્ન કર્યો કે અમારે ત્યાં વારવા નથી આવતું. બરાબર. એટલે મેં પહેલાં પહેલી સમજણ પાડી એ લોકોને કે નગરપાલિકાની ફરજો શું છે અને આપણી પ્રજા તરીકેની ફરજો શું છે. એટલે એમાં મેં એવું કહ્યું કે હવે જે સિસ્ટમ છે એ ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની સિસ્ટમ છે. એટલે પહેલું તો નગરપાલિકા આ વસ્તુ ક્લિયર કરે અને આખા દિવસનો કચરો અમે ડસ્ટબિન આપેલા છે નગરપાલિકાએ, એની અંદર એ લોકો સંગ્રહી રાખે અને બીજે દિવસે ડોર ટુ ડોર કલેક્શનનો જે ટેમ્પો લેવા આવે એ કચરાની ગાડીમાં એ કચરો નાખે. એને બીજી વસ્તુ એવી કહી, આ અજ્ઞાનતા જુઓ કે અમે કચરો અહીં બહાર કચરા પેટી નાખવા આવીએ, એટલે આ કચરા પેટી, એટલે આપણે તો જે નિયમ કરેલો છે એમાં કચરા પેટી એ સરકારે નહીં મૂકવાની, નાબૂદ કરી દીધી છે. એટલે પહેલાં પહેલું આ બી ઉઠાવી લો અને પેપરમાં આખી માહિતી આપો કે નગરપાલિકાની ફરજો આ છે અને પ્રજાની ફરજો આ છે. એટલે એ આપ્યા નહીં તો આપણું અભિયાન જે છે એ અવેરનેસ લાવવા માટેનું, અને આ તો આપણે બંધ કરીએ તો પાછો ફરી પાછો કચરો નાખવાનો પ્રજા ચાલુ કરે. એટલે પ્રજાને પ્રજાની ફરજો નહીં ખબર અને નગરપાલિકાની શું ફરજ છે એ ખબર નથી. એટલે મેં કહ્યું તમે એડવર્ટાઇઝમેન્ટ આપો પેપરોમાં, બરાબર? અને હવે આગળ જઈએ આપણે.
કાર્યક્રમ છે, શું કહેશો?
થઈ ગયું ભાઈ?
નિમેશ, કોનું છે કેમેરો લઈ લો.
હા, આજે એક પહેલાં પહેલું તો ખેડા જિલ્લો એ સત્યાગ્રહની ભૂમિ છે. અહીંયા આઝાદી માટેના અનેક સત્યાગ્રહના કાર્યક્રમો ખેડા જિલ્લાની અંદર શરૂઆત થઈ હતી અને આઝાદી માટેની ચળવળની પણ શરૂઆત થઈ હતી. તો આ ખેડા જિલ્લાની ભૂમિ પર આજે કલેક્ટરશ્રીની આગેવાનીમાં અમે સંસદ સભ્ય દેવુસિંહજી, હું જાતે, પ્રમુખશ્રી, અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ અને અનેક કર્મચારીઓ, એ ચાહે કલેક્ટર ઓફિસના હોય, નગરપાલિકાના હોય કે સરકારી કર્મચારીઓ હોય, એ તમામ તથા સ્કૂલના સ્ટુડન્ટોએ ભેગા થઈ અને સ્વચ્છતાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને સ્વચ્છતા કરીને અમે આ અભિયાન રૂપે પ્રજાને જણાવવા માગીએ છીએ કે સ્વચ્છતા રાખવી એ આપણો ધર્મ છે અને સ્વચ્છતા માટે આપણે દરેક જણાએ આની અંદર સહકાર આપવાનો રહેશે. અને આ સ્વચ્છતાના કાર્યક્રમની અંદર નગરપાલિકાને પણ કહેવામાં આવ્યું છે કે નગરપાલિકાની પોતાની ફરજો કચરો ઉઘરાવવા માટેની શું છે અને પ્રજાની ફરજો શું છે એની પણ લોકોને જાણ કરે અને લોકોમાં અવેરનેસ લાવે કે કચરો આપણો બહાર નાખવાનો નથી, કચરો આપણે ઘેર કચરા પેટીમાં નાખવાનો છે અને એક દિવસનો કચરો સંગ્રહી રાખીને બીજા દિવસે ડોર ટુ ડોર કલેક્શનવાળો કચરો લેવા આવે ટેમ્પો, ત્યારે એ ટેમ્પાની અંદર આ કચરો નાખવાના છે. અને એ કચરો બહાર રોડ ઉપર કે રોડ સફાઈ માટે કર્મચારીઓ એટલા આપણી પાસે હવે ઉપલબ્ધ ના હોય, કારણ કે પાંચસો કિલોમીટર ઉપરના રસ્તાઓ ખાલી નડિયાદ સિટીના છે, તો કર્મચારીઓ એ કામ કરી શકે નહીં. અને ગુજરાત સરકારના નવા જે કાયદા મુજબ આજે કચરો સાફ કરવાનું અભિયાન કે કચરો લેવાનું અભિયાન છે એ ઘરે ઘરેથી કલેક્શન કરવાનું છે, તો એ લોકોને જાણ થાય એ માટે કલેક્ટરશ્રીએ આ આખો પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે એમના દ્વારા. અને એક મહિના સુધી અમે લોકોમાં, પ્રજામાં અવેરનેસ આવે કે કચરો બહાર નાખવો નહીં અને પોતે કચરા પેટીમાં નાખી અને જે ડોર ટુ ડોર કલેક્શનનો ટેમ્પો કચરો લેવા આવે એમાં નાખે, એના માટેનો આ એક અમારો બહુ મોટો પ્રયાસ છે. અને મહાત્મા ગાંધીજીએ પણ સ્વચ્છતા માટેનું, તમે બધા જાણો છો એમ આપણને કહેલું છે, સ્વચ્છતા એ રાખવી એ ખૂબ જરૂરી છે. ગંદકી કરવાથી ઘણા બધા રોગો ફેલાય છે, તો આપણે સ્વચ્છતામાં સૌ સાથ આપીએ એવી પ્રજાને વિનંતી.